નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
મહારાણી ચિમનાબાઈ સ્ત્રી ઉદ્યોગાલય ખાતે તાલીમ લેતી મહિલાઓને She Team, cyber crime, traffic awareness તથા સેલ્ફ ડિફેન્સ જેવા વિવિધ વિષયો બાબતે માહિતગાર કરતી she team. Vadodara શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓની સૂચનાથી અધિક પોલીસ કમિશનર સાહેબ અને નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ રાધિકા ભારાઈ she team nodal અધિકારી અને મદદનીશ પોલીસ કમિશનર નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડોક્ટર બીબી પટેલ સાહેબના નેતૃત્વ હેઠળ મહારાણી ચિમનાબાઈ સ્ત્રી ઉદ્યોગાલય ખાતે નારી કી સવારી પ્રોજેક્ટ અંતર્ગત તાલીમ લઈ રહેલ મહિલાઓને શી ટીમના અધિકારી તથા કર્મચારી દ્વારા She Team, self defence, She Team અંતર્ગત અલગ અલગ પ્રોજેક્ટ દ્વારા કરવામાં આવતી કામગીરી વિશેની માહિતી તથા વડોદરા શહેર ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિક અવેરનેસ તથા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા મહિલાઓ સાથે થતા સાયબર ફ્રોડ વિશે અવેરનેસ અંગે માહિતી આપી મહિલાઓને જાગૃત કરી સ્વરક્ષણની તાલીમ આપવામાં આવી.
કઈ રીતે? અને મેઇન એના બે કારણો છે, એક તો આળસ અને બીજી છે લાલચ. અને જે આપણા મોબાઈલથી જ આપણે ઘર બેઠા કોઈ પણ વસ્તુ ઓનલાઈન મંગાવી લઈએ છીએ. બધા અત્યારે OLX use કરતા હશે, પછી મિંત્રા છે, કોઈ બી.